રાત કડતાલની અંદર રમઝટ બોલાવીને મજા કરાવશે. એકવાર અમારા સેવાભાવી ભાઈઓ, કડતાલ વાળા ભાઈઓને બધાને જોરદાર તાળીના દાગથી બિરદાવો મારા વાલા, જોરદાર તાળીથી. કારણ કે પોતાનું ભણતર પાડી અને આ નાના નાના છોકરાઓ બધા અમારા મંડળની અંદર ખરેખર ખૂબ સેવા કરે છે. આ બધાએ આપ લોકોને અહીંયા ઘોર કરવાની ઈચ્છા થતી હોય અથવા દાન આપવાની ઈચ્છા થતી હોય તો આ બાજુ અમારા મંડળના સભ્યો છૂટા પૈસાની વ્યવસ્થા લઈ અને બેઠા છે. જો આપ લોકોને એમ થાય કે ઘોર કરવી છે તો છૂટા લઈ લેજો, અથવા આમનામ દાન આપવું હોય તો તમારા પૈસા ત્યાં જમા કરાવી તમારા નામની પહોંચ લઈ લેજો. અહીંથી માઇકની અંદર જાહેરાત કરી આપીશું મારા વાલા. પ્રથમ ગરવા ગજાનન ગણપતિ મહારાજની વંદનાથી શુભ શરૂઆત કરીએ મારા વાલા. બધાને વિનંતી કરું છું કે બધાએ તાળી સાથે ધૂન ઝીલજો, એ બધાને ખાસ ખાસ નમ્ર વિનંતી મારા વાલા. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા, પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, રિધિ સિદ્ધિના દાતાર મારા દેવ, મેર કરી દો મહારાજ રે, મેર કરી દો મહારાજ રે. માતા કહીએ પાર્વતી રે સ્વામી તમને સુંડાળા, માતા કહીએ પાર્વતી રે, સ્વામી તમને સુંડાળા જી જી. પિતા રે શંકર દેવ મારા દેવતા, પિતા રે ભોળિયા નાથ મારા દેવ. મહારાજ રે, મહારાજ રે, રે. જય ગજાનંદ, ગજાનંદ, ગજાનંદ. હા રાધે, હા રાધે, હા રાધે. માતા કહીએ પાર્વતી રે, સ્વામી તમને સુંડાળા જી. માતા કહીએ પાર્વતી રે, સ્વામી તમને સુંડાળા. પિતા રે ભોળિયા નાથ મારા દેવતા, પિતા રે શંકર દેવ મારા દેવ. મહારાજ રે, મેં કરી દો મહારાજ રે, રે. ખૂબ અમારે આખી રાત આ કડતાલુ વાળા ભાઈઓ આપણને બધાને મજા કરાવવાના છે મારા વાળા. પણ ગયેલ આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેળા થયા છીએ, તો ભાવથી સૌ ભેળા મળી પ્રભુ નામનો રણકાર કરીએ, પ્રભુના નામ ઉપર તાળનો દાગ આપીએ. બધાય ભાવથી બધાય બધાને વિનંતી કરું છું બે હાથની તાળી સાથે તમે તાળી પાડી લ્યો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. એ તાળી પાડી લ્યો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતો કરી લ્યો મારા રામની રે, બીજી વાતું ન હોય જો. સમરણ કર્યો સીતારામ ના રે, બીજા સમરણ ન હોય જો. તમે સમરણ કર્યો, હલો સમરણ કર્યો, સમરણ કર્યો સીતારામ ના રે, બીજા સમરણ ન હોય જો. એ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણમાં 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 ધ્રુવજીને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. હા હા બાળપણમાં પ્રહલાદને ઋષિ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. એ તાળી પાડી લ્યો, તાળી તાળી પાડી લ્યો, તાળી પાડી લ્યો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. અમારે હેમતસિંહ ભુરુભા, હેમતસિંહ ભુરુભા એમના તરફથી અહીંયા એક અગિયારસો ને એક રૂપિયો સ્વર્ગવાસ સંદુબાના સ્મરણાર્થે અમારે અહીંયા હેમતસિંહ અગિયારસો ને એક રૂપિયો આપે છે. વધાવો એમને જોરદાર તાળીઓના દાદથી બિરદાવો મારા વાલા. કારણ કે મેં પહેલા કીધું ને કે અહીંયા તમે સાહેબ એક રૂપિયો વાપરો, પાંચસો વાપરો, હજાર વાપરો, પાંચ હજાર વાપરો, તમારો તમામે તમામ રૂપિયો સાહેબ ગાય માતાની સેવાની અંદર વપરાવાનો છે મારા વાલા. એટલે જ્યાં તમને એમ થાય કે અહીંયા પાંચ રૂપિયા ઉડાડવા જેવું છે, ઉડાડવાનો સમય છે, તો મારા વાલા નાખજો, દાન આપજો મારા વાલા. જય હો, જય હો, જય હો.
આ ગોહિલ, આ ગોહિલ. ઓ યુવાની યુવાની માં ફેરસે રે, યુવાની કોને કહેવાય જો? યુવાની યુવાની માં ફેરસે રે, યુવાની કોને કહેવાય જો? આ એ યુવાનીમાં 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 મીરાબાઈને શ્યામ મળ્યા રે, યુવાની એને કહેવાય જો. યુવાનીમાં મીરાબાઈને હરી મળ્યા રે, યુવાની એને કહેવાય જો. એ તાળી તાળી પાડી લ્યો, તાળી તાળી પાડી લ્યો, તાળી પાડી લ્યો મારા રામની રે, બીજી તાળી ન હોય જો, હોય જો. આવી વાતું કરજો સીતારામની રે, બીજી વાતું ન હોય જો. આવા ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો? ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો? આ મોજ. ગઢપણમાં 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 સબરીજીને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો. એવા ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો. તાળી તાળી પાડી લ્યો, તાળી તાળી પાડી લ્યો, તાળી પાડી લ્યો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. એ વાતું કરી લ્યો, હાલો વાતું કરી લ્યો, વાતું કરી લ્યો મારા શ્યામની રે, બીજી વાતું ન હોય જો. આવા મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય જો? એ મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય જો? મરણમાં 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 જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો. એવા મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો.
એ તાળી તાળી પાડીયો, તાળી તાળી પાડીયો, તાળી પાડીયો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા માયા લગાડી રે. એ દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર પેલો, સુદામાનો મિત્ર પેલો, સુદામાનો મિત્ર પેલો દ્વારિકાનો નાથ છે, એને મને માયા માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર પેલો દ્વારિકાનો નાથ છે, એને મને માયા માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી રે. મીરાનો શ્યામ પેલો, મીરાનો શ્યામ પેલો, મીરાનો શ્યામ ગિરિધર ગોપાલ, એને મન માયા માયા લગાડી રે.
એ મીરાનો શ્યામ પેલો ગિરિધારી ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી રે. એ જશોદાનો લાલ પેલો, જશોદાનો લાલ પેલો, જશોદાનો લાલ પેલો, દ્વારિકાનો નાથ, એણે મને માયા લગાડી રે. એ દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, રાજા રણ છોડ, એણે મન માયા લગાડી રે. એ તમે મને માયા લગાડી મારા વાલા, એ તમે મને માયા લગાડી મારા વાલા, હે એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ, એણે મન માયા લગાડી રે. બાપો બાપો. અમારે જે મને તબલાની સંગત આપે છે, ગરવી ગુજરાતમાં ખૂબ જબરું નામ છે, ભગવાનની કૃપા છે જેમના ઉપર, એવા અમારે ભાઈ યશ ત્રિવેદીને જોરદાર તાળીના દાગથી વધાવો મારા વાલા, વધાવો તાળીઓના દાગથી. તેમજ અમારે ભાઈ બેન્જોની સંગત કરાવે છે ભાઈ ઈશાનભાઈ શર્માજી, ભૂદેવને પણ જોરદાર તાળીના દાગથી બિરદાવો મારા વાલા. તેમજ અમારે શરદભાઈ તે પણ પેડની અંદર આપણને સંગત કરાવે છે. આ બધા સાજિંદાઓને એકવાર તાળના દાગથી વધાવો. એનું કારણ એ છે કે સાહેબ, દુનિયાનો કોઈ પણ નાનો મોટો કલાકાર હોય એમને ઉજળો કરવો એ સાજિંદાઓના હાથની વાત છે મારા વાલા. એટલે સાજ અમારા સાજિંદા ટીમને એકવાર તાળીઓના દાગથી બિરદાવો મારા વાલા જોરદાર. એ કોઈ જાશો ના એવાને આંગણે રે, રે, એ કોઈ જાશો ના એવાને આંગણે રે, એ જેના મુખમાં નય રામના નામ છે રે, જેના એ જેના મુખમાં નય હરિતણા નામ છે રે, કોઈ જાશો માં એવાને આંગણે રે, એ કોઈ જાશો માં એવાને આંગણે રે. એ મેલ મોટા ને મન જેના સાંકડા રે. એ મેલ મોટા ને મન જેના સાંકડા રે, એ જેના મુખમાં નય હરિતણા નામ છે રે, જેના એ જેના મુખમાં નય રામ તણા નામ છે રે, કોઈ જાશો માયેવાને આંગણે રે, એ કોઈ જાશો માયેવાને આંગણે રે. એ તમે ડાયા ને બીજા બધા મૂર્ખા.